જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું મા ખોડિયારના વ્રતનું mahatma દર્શાવતી કથા વાર્તા. જગત આખું જાણે છે કે મા ખોડિયાર જગત જનની છે, એનો મહિમા અપાર છે. નવેખંડ ધરતી પર નજર કરીને પોતાના બાલુડા પર અમી વર્ષા કરનારી મા ખોડિયારની અકળકળાને આજ સુધી કોઈ જાણી શક્યું નથી. એમ કહેવાય છે કે વિધાતાએ સાત સાત ભવ સુધી જેના ભાગ્યમાં સંતાનનું સુખ ન લખ્યું હોય એવા વંધ્યત્વના શ્રાપથી પીડાતા દંપતી જો સજોડે આ વ્રત કરે તો મા ખોડિયાર અવશ્ય એના ઘેરે પાળનું બંધાવે છે, શેર માટીની ખોટ પૂરી કરે છે. કારણ કે વિધિના લેખમાં મેખ મારનારી મા ખોડિયારના ઈશારે નવે નવ ગ્રહ ચાલે છે. જેના એક ખમકારે આપત્તિની આંધી અટકી જાય છે, વિપત્તિના વંટોળ વિસ્મી જાય છે. એવી આદ્યશક્તિ આદિ અનાદિ અવતારી મા ખોડિયારના આ સીધા સાદા વ્રતની વિધિ પણ એટલી જ સરળ છે. મા ખોડિયારનું આ કલ્યાણકારી વ્રત માત્ર 7 જ દિવસનું હોય છે. કોઈ પણ મહિનાના સુદ પક્ષના અજવાળિયામાં કોઈ પણ રવિવારથી આ વ્રત શરૂ કરવું અને અજવાળિયામાં જ આ વ્રત પૂર્ણ કરવું. આ હતો મા ખોડિયારના વ્રતનો મહિમા. હવે સાંભળીએ વ્રતની વિધિ અને નિયમો. જે રવિવારથી વ્રત શરૂ કરો એ રવિવારે પ્રાતઃકાળે સ્નાન આદિ કાર્યથી પરવારી એક પાટલા પર લાલ વસ્ત્ર પાથરી મા ખોડિયારની છબીનું સ્થાપન કરવું. મા ખોડિયારની છબી પાસે સવા મુઠ્ઠી ઘઉં મૂકવા. જગત આખાના પાપ હરવા ચારણ કુળમાં અવતાર ધારણ કરનારી મા ખોડિયાર 7 બહેનો હતી, તેથી દરેક બહેનના નામનો એક દીવો કરવો. 7 કોડિયામાં 7 દીવા કરવા અને સાથે 7 અગરબત્તી કરવી. 7 દીવા અને 7 અગરબત્તી થઈ જાય પછી મા ખોડિયારને 7 પુષ્પો અર્પણ કરવા. પુષ્પ અર્પણ કર્યા પછી વ્રતની વાર્તા વાંચવી કે સાંભળવી. વાર્તા સાંભળ્યા પછી આરતી થાળ કરવા. થાળમાં મા ખોડિયારને કોઈ પણ વસ્તુ ધરાવી શકાય. થાળ કરી લીધા પછી મા ખોડિયારની એક માળા કરવી. સમય હોય તો ચાલીસાનો પાઠ કરવો. મા ખોડિયારના ગરબા ગાવા. ત્યારબાદ મા ખોડિયારની છબી લઈને પૂજા સ્થાનમાં મૂકવી. સવા મુઠ્ઠી ઘઉં ચકલાને ચણમાં નાખી દેવા. 7 ફૂલ 7 સુહાગણ સ્ત્રી કે કુંવારી કન્યાને આપવા. આ બધું પૂર્ણ થયા પછી જ ભર્યા ભાણે એકટાણું કરવું. રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર એમ સાતે સાત દિવસ ઉપર જણાવ્યા પ્રમાણે પૂજા અર્ચના કરી આઠમા દિવસે આ વ્રતનું ઉજવણું કરવું. આ હતી વ્રતની વિધિ. હવે સાંભળશું વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું. 7 દિવસનું આ વ્રત પૂર્ણ થયા પછી આઠમા દિવસે એટલે કે રવિવારે સવાશેર લોટની લાપસી રાંધવી. પૂજા અર્ચના આરતી થયા બાદ આ લાપસીમાં ખોડિયારને ધરાવી. ત્યારબાદ 7 વ્યક્તિને, જેમાં પુરુષ, સ્ત્રી, કુંવારી કન્યા કે બાળક કોઈ પણ, એને આ લાપસીનો પ્રસાદ આપવો. સાથે માં ખોડિયારનો મહિમા વધે એ માટે ખોડિયાર વ્રતની એક એક પુસ્તિકા ભેટ આપવી. વધુમાં વધુ 7 વખત આ વ્રત કરી શકાય. જ્યારે વ્રત શરૂ કરો ત્યારે જે કાર્ય માટે વ્રત કરો છો એ કાર્ય પૂર્ણ કરવાની મા ખોડિયારને અરજી કરવી.
સાતે સાત દિવસ સાત દીવા, સાત અગરબત્તી અને સાત પુષ્પ ચડાવવાનું ન ભૂલવું. વ્રત કરનારે ફળાહાર કરવો. આ દિવસોમાં અસત્ય ન બોલવું, પારકી પંચાયત કે પારકી નિંદા ન કરવી, તેમજ અપશબ્દ ન બોલવા, જીવ હિંસા ન કરવી. આ હતું વ્રતનું mahatma, વ્રતની વિધિ, વ્રતનું ઉજવણું. હવે સાંભળશું વ્રતની વાર્તા. વર્ષો પહેલાંની વાત છે. ચંદ્રનગરમાં દેવદત્ત શર્મા નામે વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. એ બ્રાહ્મણ એટલો બધો જ્ઞાની અને વિદ્વાન હતો કે બધા એને પંડિતજી કહેતા. વેદો, શાસ્ત્રો અને પુરાણો દેવદત્તની જીભના ટેરવે રમતા. રાજાઓ અને મહારાજાઓ એને પોતાના દરબારમાં બોલાવતા. બ્રાહ્મણની જ્ઞાનવાણીથી બધા અંજાઈ જતા. રાજાઓ એને હીરા માણેકથી નવાજતા, કિંમતી ભેટ સોગાદો આપી એનું સન્માન કરતા. પંડિત દોમદોમ સાહેબીમાં આળૂટતો. રહેવા માટે વિશાળ હવેલી હતી, સેવા માટે દાસ દાસીઓ હતી. અપાર જ્ઞાન અને અપાર સંપત્તિના કારણે દેવદત્ત મહા અભિમાની બની ગયો. એ પોતાની સામે બધાને તુચ્છ સમજતો. સર્વ વાતે સુખી એવા આ બ્રાહ્મણને એક વાતનું મહા દુઃખ હતું. બ્રાહ્મણની પત્ની શ્યામા સાવ અભણ અને કાળી હતી. નામ પ્રમાણે જ સીસમના લાકડા જેવો એનો વાન હતો. શ્યામા હતી અભણ પણ સાવ ભોળી. બ્રાહ્મણના લગ્ન નાનપણમાં જ થઈ ગયા. વળી બ્રાહ્મણની આબરૂ એવી ઊંચી કે એ પોતાની પત્નીને છોડી ન શકતો. અભણ શ્યામા હતી તો બ્રાહ્મણની પત્ની, પણ એની હાલત દાસી કરતાંય બદતર હતી. પતિ એની સામે નજર પણ ન કરતો. બિચારી શ્યામા હવેલીના એક ખૂણે પડી રહેતી. રસોઈયા રસોઈ કરતા, એઠું જૂઠું ખાવાનું શ્યામાને મળતું. બ્રાહ્મણ તો પત્નીનું મોં જોતા જ ગુસ્સે થઈ જતો. શ્યામાને એણે કહી દીધું કે ક્યારેય મારી નજર સામે ન આવતી. તે છતાં ક્યારેય જો ભૂલથી પણ શ્યામા પતિની સામે આવી જતી તો બ્રાહ્મણ એને ઢોરની જેમ મારતો, ન બોલવાના વેણ બોલતો. બિચારી શ્યામા છાના ખૂણે આંસુ સાર્યા રાખતી અને જેવા મારા ભાગ્ય કહીને મન વાળતી. શ્યામાને હવેલીની બહાર નીકળવાની છૂટ ન હતી. જ્યાં ખાવાનું પણ એઠું જૂઠું મળતું હોય ત્યાં સારા વસ્ત્રો પહેરવાની તો વાત જ ક્યાં રહી. બ્રાહ્મણ પોતાની પત્નીને દાસીઓના ઉતારેલા કપડાં પહેરવા આપતો તો પણ શ્યામા ક્યારેય કોઈ ફરિયાદ ન કરતી. સાચી વાત તો એ હતી કે જ્ઞાની અને ધનવાન બ્રાહ્મણને આવી અભણ અને કાળી કદરૂપી પત્નીથી શરમ આવતી. એ ભોટપ અનુભવતો. આ ભોટપ દૂર કરવા જ એ પત્ની પર જુલમ ગુજારતો. બિચારી શ્યામાએ ક્યારેય પતિનું સુખ માણ્યું ન હતું. અરે, ક્યારેય પતિના મુખેથી બે મીઠા વેણ પણ સાંભળ્યા ન હતા. એક દિવસની વાત છે. હવેલીની એક દાસીએ માં ખોડિયારનું વ્રત લીધું. વ્રતના 7 દિવસ પૂર્ણ થયા પછી આઠમા દિવસે ઉજવણું કર્યું. વ્રતના નિયમ પ્રમાણે 7 વ્યક્તિને લાપસીનો પ્રસાદ આપવો પડે.
એ દિવસે હવેલીમાં 6 જણા હતા, એટલે દાસીએ ના છૂટકે શ્યામાને પણ આમંત્રણ આપ્યું. બિચારી શ્યામા તો હરખાતી હરખાતી પ્રસાદ લેવા આવે. પ્રસાદ લીધા પછી એ બોલી કે બહેન, મારે આ વ્રત કરવું છે. આ વ્રત કઈ રીતે કરાય એ મને કહો. શ્યામાની આ વાત સાંભળી બીજી દાસીઓએ તો મોં મચકોડ્યા, પણ વ્રત કરનાર દાસી ભલી હતી. એમ કે આ બહાને મા ખોડિયારનો મહિમા તો વધે. એણે શ્યામાને વ્રતની વિધિ જણાવી ત્યારે શ્યામા બોલી કે બહેન, હું તો સાવ અભણ છું, મને વાર્તા વાંચતા તો નથી આવડતું. શ્યામાની આવી દીનવાણી સાંભળી દાસીને દયા આવી. એ બોલી, હું થોડી ભણેલી છું, વાર્તા હું વાંચી સંભળાવીશ. શ્યામાએ હરખાતા હૈયે બીજા જ રવિવારથી વ્રત શરૂ કર્યું. જાતે ફૂલ વીણ્યા, 7 દીવા કર્યા, 7 અગરબત્તી કરી. દાસીએ આવીને વાર્તા વાંચી સંભળાવી. શ્યામા તો એવી ભાવ વિભોર બની ગઈ કે ખોડિયાર ખોડિયારની માળા જપતા જપતા એની આંખમાં આંસુ આવી ગયા. એ રડતા રડતા મા ખોડિયારને કહેવા લાગી, હે મા ખોડિયાર, હું તો સાવ અભણ છું. નથી મને વાંચતા આવડતું કે નથી ગાતા આવડતું, નથી મારી પાસે કોઈ સંપત્તિ કે નથી સાહેબી, બસ એક તારું નામ આવડે છે. જો મનથી મેં તારી માળા કરી હોય તો આવીને મારા આંસુ લૂછજે. શ્યામાના આંસુની અરજી 7 પાતાળ વીંધીને છેક મા ખોડિયારના કાને ગઈ. આ તો આદિ અનાદિ ઈશ્વરી, આ તો આદ્ય શક્તિ, પળનોય વિલંબ કરે ખરી. જોત જોતામાં 7 દિવસ પૂર્ણ થયા. શ્યામાને તો મા ખોડિયારનો એવો રંગ લાગી ગયો કે સૂતા જાગતા ઉઠતા બેસતા ખાતા પીતા મા ખોડિયારનું સ્મરણ કરીએ જાય છે. એમ કરતા 8મા દિવસની સવાર પડી. ઉજવણાનો દિવસ આવ્યો. શ્યામા રસોઈયાના પગે પડી 1.25 શેર લોટ, ઘી, ગોળ વગેરે લઈ આવી અને લાપસી રાંધી. મા ખોડિયારને થાળ ધરાવ્યો. દાસી પાસેથી વાર્તા સાંભળી. હવે બન્યું એવું કે શ્યામાએ જે જે દાસીને પ્રસાદ લેવાનું નોતરું દીધું એમાંથી કોઈ પ્રસાદ લેવા ન આવ્યું. બિચારી શ્યામા રડીને આજીજી કરવા લાગી કે મારું વ્રત અધૂરું રહેશે, મારા પર દયા કરીને પ્રસાદ લો. દાસીઓને ડર હતો કે આ વાતની માલિકને ખબર પડી જાય તો આવી જ બને, કારણ કે બ્રાહ્મણને કોઈ પોતાની અણગમતી પત્ની સાથે વાત કરે એ પણ ન ગમતું. એમાંય જો પ્રસાદ લીધો છે એ વાતની ખબર પડે તો એ લાત મારીને હવેલીમાંથી કાઢી મૂકે. આ તો બધી દાસીઓ જે દાસી શ્યામાની વાર્તા સંભળાવવા જતી એને પણ ડરાવતી. પણ પેલી દાસી ધાર્મિક અને દયાળુ હતી. જ્યારે એ દાસીને જાણ થઈ કે કોઈ પ્રસાદ લેવા નથી આવતું, ત્યારે એણે શ્યામાને કહ્યું કે હવેલીની બહાર જઈને 7 જણાને આ પ્રસાદ વહેંચી દો. બિચારી શ્યામાની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો.
વર્ષોથી એણે હવેલીની બહાર પણ નહોતો પગ મૂક્યો. શ્યામા તો પ્રસાદ લઈ ડરતી ફફડતી નગરમાં જવા તૈયાર થઈ. આ બાજુમાં ખોડિયારે બધી બહેનોને આજ્ઞા કરી કે ચાલો પૃથ્વી પર, મારી એક ભક્તને ભીડ પડી છે. સાતેય જોગણીઓ ડોશી સ્વરૂપે હવેલીના દ્વાર પાસે આવીને ઊભી રહી. ડોશીઓ પણ કેવી, જોતાં જ સુખ જડે એવી, ચીથરા જે વાળ અને ચીથરા જેવા વસ્ત્રો. શ્યામાએ પ્રસાદનો થાળ લઈ જ્યાં હવેલીની બહાર પગ મૂક્યો ત્યાં તો એની નજર સાત ડોશી ઉપર પડી. શ્યામાએ વિચાર્યું કે જો અહીં જ પ્રસાદ આપી દઉં તો નગરમાં જવાની જરૂર ન પડે. માં, પ્રસાદ લેશો? શ્યામાએ પૂછ્યું. ડોશીઓ કહે, હા દીકરી, અમારો પ્રસાદ છે, અમે તો લઈએ જ ને. શ્યામાએ હરખાતા હૈયે પ્રસાદ આપ્યો. સાતેય બહેનો પ્રસાદ આરોગવા બેઠી. પણ આ તો મમતાળું માવડી, એ કોળીઓ લઈને કષ્ટ ન કપાય તો ખોડિયારનો ખમકારો લાજે. સાતેય બહેનો પ્રેમથી પ્રસાદ આરોગે છે. શ્યામાની આંખમાં હરખના આંસુ વહે છે. ત્યાં જ એના પતિનું આગમન થયું. ગંધાતી ડોશીઓને હવેલીના બારણે જોઈ દેવદત્તનો ક્રોધ સાતમા આસમાને પહોંચ્યો. એણે તો આવતા વેત ત્રાડ પાડી કે આ બધું શું છે? આ ગંધાતી ડોશીઓ કોણ છે? બિચારી શ્યામા તો હેબતાઈ ગઈ. મોંમાંથી એક પણ શબ્દ ન નીકળ્યો. ત્યારે મા ખોડિયાર બોલ્યા કે દીકરા, આ તો પ્રસાદ છે, લે તું પણ અને પાવન થઈ જઈશ. આમ કહી માએ કોળિયો લંબાવ્યો. પણ બ્રાહ્મણ તો અહંકારથી ભરેલો હતો. એ અભિમાનથી ખડખડાટ હસતા બોલ્યો, એ ડોશલી, હું તો મહાજ્ઞાની છું, મારે આવા પ્રસાદની ફરસાદની કોઈ જરૂર નથી. આમ કહીને અભિમાની બ્રાહ્મણે મા ખોડિયારના પ્રસાદનો ઘા કર્યો. મા ખોડિયારની છ બહેનોની આંખોમાં જવાળાઓ લબકારા લેવા લાગી. પણ મા ખોડિયારે હાથ ઊંચો કરીને એમને શાંત રહેવાનો ઇશારો કર્યો. પછી માએ ધૂળમાં પડેલા પ્રસાદનો કોળિયો હાથમાં લીધો અને બ્રાહ્મણ સામે જોતા કહ્યું કે દીકરા, અભિમાન તો રાજા રાવણનુંય નથી રહ્યું અને ભક્તિ વગરનું જ્ઞાન તો પ્રાણ વિનાના ખોળિયા સમાન છે. આજે તે જ્ઞાન પર તું આટલો ગર્વ કરે છે, એ જ જ્ઞાન એક દિવસ તારા ગળાનો ગાળિયો બની જશે. મારા વેણ યાદ રાખજે દીકરા, કે ખરા સમયે સરસ્વતી તારો સાથ છોડી દેશે. આટલું કહી મા ખોડિયાર બહેનોને લઈ ચાલતા થયા. અભિમાની બ્રાહ્મણે બધો ગુસ્સો પોતાની પત્ની પર ઠાલવ્યો. બિચારી શ્યામા રડતી રડતી હવેલીમાં ચાલી ગઈ. આ વાતને 8 દિવસ વીતી ગયા. અભિમાની બ્રાહ્મણ આ વાત ભૂલી ગયો. નવમા દિવસે કાશીના એક પંડિત દરબારમાં આવ્યો. એણે આવી રાજા પાસે શરત મૂકી કે મારી સાથે શાસ્ત્રાર્થ કરો અને હારી જાય તો સોનાના પતરા પર મને મારા વિજયનું પ્રમાણપત્ર લખી આપો.
કાશીના બ્રાહ્મણનો પડકાર તરત દેવદત્ત ઝીલી લીધો. એ મહાજ્ઞાની હતો. આજ સુધી એ ક્યારેય શાસ્ત્રાર્થમાં હાર્યો ન હતો. પણ શાસ્ત્રાર્થ કરતા પહેલા એણે કાશીના પંડિતને કહ્યું કે હે પંડિત, જો તમારી હાર થાય તો તમારે આ તમામ સુવર્ણના વિજયલેખ મને આપી દેવાના અને આખી જિંદગી મારા દાસ તરીકે રહેવાનું. બોલો, છે કબૂલ? કાશીના પંડિતે શરત કબૂલ રાખતા કહ્યું કે હે દેવદત્ત શર્મા, તમે હારો તો તમારી તમામ સંપત્તિ, સમૃદ્ધિ, હવેલી, દાસ દાસી બધું મને સોંપીને તમારે જંગલમાં જઈ ઝૂંપડી બાંધીને રહેવાનું. અભિમાની દેવદત્તે તો પોતાના વિજયની ખાતરી હતી. એણે તરત શરત સ્વીકારી લીધી. તત્કાળ પંચની નિમણૂક થઈ અને શાસ્ત્રાર્થ શરૂ થયો. મહાજ્ઞાની દેવદત્ત તો શ્લોકોની રમઝટ બોલાવી દીધી. એવા અઘરા શ્લોકો, એવી અઘરી રૂચાઓ પૂછવા માંડ્યો કે કાશીનો પંડિત થોથવાઈ ગયો. માંડ માંડ એ જવાબ આપ્યો. 8-8 દિવસ સુધી આ શાસ્ત્રાર્થ ચાલ્યો. સેંકડો દરબારીઓના જીવ તાળવે ચોંટી ગયા. આ તો જ્ઞાનનો ભંડાર હતો, જ્ઞાનનું યુદ્ધ હતું. દરબારમાં જાણે જ્ઞાનના બારે મેઘ ખાંગા થયા હોય એવું વાતાવરણ હતું. નગરમાં ચોરે ને ચૌટે બસ આ જ વાત હતી. બધાને જાણે ખાતરી હતી કે વિજય તો દેવદત્તનો જ થશે. નવમા દિવસની સવાર પડી. આજે વિજયનો ફેંસલો થવાનો હતો. પ્રશ્ન પૂછવાનો વારો દેવદત્તનો હતો. દેવદત્તે આખી રાત મનન મંથન કરીને 50 શ્લોકની રચના કરી અને એને ખાતરી હતી કે એક પણ શ્લોકનો અર્થ સમજાવવાનું કાશીના પંડિતનું ગજું ન હતું. દરબારમાં સામસામે આસન મંડાયા, પણ એકાએક દેવદત્તના મુખ પર રમતું વિજયનું સ્મિત કરમાવા લાગ્યું. રાજાએ શાસ્ત્રાર્થ શરૂ કરવાની આજ્ઞા આપી, પણ દેવદત્ત મૌન હતો. આજે કોણ જાણે કેમ એને કશું જ યાદ આવતું ન હતું. મહાજ્ઞાની પંડિત જાણે સાવ અજાણ ગામડિયો બની ગયો. દેવદત્તને લાગ્યું કે આજે એકાએક એની યાદશક્તિએ દગો દીધો છે. રાજા વારંવાર આજ્ઞા કરતો રહ્યો કે પંડિતજી, પ્રશ્ન પૂછો, પ્રશ્ન પૂછો, પણ પંડિતજી શું ધૂળ પૂછે? અચાનક દેવદત્તના દિમાગમાં ઝબકારો થયો. ડોશીના શબ્દો યાદ આવી ગયા. એને લાગ્યું કે નક્કી આજે ડોશીનો શ્રાપ સાચો પડશે. આજે જ્ઞાન એના ગળાનો કોળિયો બની ગયું હતું. સરસ્વતીએ સાથ છોડી દીધો હતો. આખરે રાજાએ ના છૂટકે કાશીના પંડિતને વિજેતા જાહેર કર્યો. આખો દરબાર સ્તબ્ધ થઈ ગયો. દેવદત્તના આવા કારમાં પરાજયની તો કોઈએ કલ્પના પણ કરી ન હતી. વિજેતા થયેલા કાશીના પંડિતે ભર્યા દરબારમાં દેવદત્તના શરીર પરથી વસ્ત્ર અલંકારો ઉતારવા લાગ્યા. હીરા મોતીની માળાઓ અને હેમના પોંચા પહેરનારા દેવદત્તના શરીર પર માત્ર એક પંચિયું અને જનોઈ રહ્યા.
દેવદત્ત લાચાર નજરે રાજા સામે જોયું. જે રાજા રોજ એને સિંહાસન પરથી ઉઠીને માન આપતો હતો, એ જ રાજા મોં ફેરવી લેતા બોલ્યો કે ભૂદેવ, નિષ્ફળતાનો હાથ કોઈ ઝાલતું નથી. પરાજિત થયેલા જ્ઞાન માટે મારા દરબારમાં કોઈ સ્થાન નથી. જાઓ, જંગલમાં જઈને ઝૂંપડી બાંધીને રહો. લાચાર દેવદત્ત ત્યાંથી જ વનની વાટ પકડી. વીજળી વેગે આખા નગરમાં વાત ફેલાઈ ગઈ કે મહાજ્ઞાની દેવદત્ત ગરમાનો પરાજય થયો છે. દેવદત્ત નક્કી કરી લીધું હતું કે જિંદગી આખી આ પરાજયનો ભાર વેંઢારવા કરતાં મોત મીઠું કરી લેવું સારું. એક જ પળમાં એનું તમામ સુખ છીનવાઈ ગયું. દેવદત્ત ભાંગલા પગે વન તરફ જઈ રહ્યો હતો. રસ્તામાં એક કૂવો આવ્યો. દેવદત્તે નક્કી કર્યું કે આ કૂવામાં છલાંગ મારીને જીવ દઈ દેવો. દેવદત્ત જ્યાં છલાંગ મારવાની તૈયારી કરી રહ્યો હતો ત્યાં જ પાછળથી બૂમ સંભળાઈ, નાથ, નાથ, ઓ નાથ, ઊભા રહો. દેવદત્તે નજર કરી તો પોતાની પત્ની શ્યામાને જોઈ. નજીક આવતા જ શ્યામા બોલી કે આ શું કરો છો નાથ? તમે આત્મહત્યા કરો તો તમને મારા સોગંદ છે. જિંદગી આખી જેનું મોં જોતા જ સુગ ચડતી એ જ પત્નીના મુખ આવા લાગણીભર્યા વચન સાંભળીને એક ક્ષણ તો દેવદત્તની આંખમાં આંસુ આવી ગયા. જિંદગીમાં પહેલીવાર એણે શ્યામા સાથે શાંત અવાજે વાત કરી. પત્નીને સમજાવતા એ બોલ્યો કે મારી પાસે હવે કશું રહ્યું નથી. હું કંગાળ થઈ ગયો છું. જે નગરમાં આજ સુધી મેં મારા જ્ઞાન વડે રાજ કર્યું હતું, એ જ નગરમાં ઘેર ઘેર ફરીને ચપટી લોટ માંગવાની હિંમત મારામાં નથી. મારું અપમાનિત જીવન જીવવા કરતાં મરી જવું સારું. અને શ્યામા, આજ મને ભાન થયું છે કે જગતમાં સૌ સફળતાના સગા છે, નિષ્ફળતાનો કોઈ સાથ નથી. આજ કોઈ મારી સાથે નથી. આ સાંભળીને શ્યામા બોલી કે નાથ, હું તમારી સાથે છું. મારે મન તો તમે સાથે હો તો ઝૂંપડી પણ મહેલ સમાન છે. હું જંગલમાં લાકડા કાપીશ, નગરમાં વેચવા જઈશ. જે મળશે એમાંથી પહેલાં તમને જમાડીશ ને પછી હું જમીશ. આમ જંગલમાં આવીએ સવા મહિનો વીતી ગયો. એક દિવસ શ્યામા બોલી કે નાથ, કાલે શુક્લ પક્ષનો રવિવાર છે. આપણે માં ખોડિયારનું 7 દિવસનું વ્રત કરીએ. દેવદત્તની તો વ્રત કરવાની કોઈ જ ઈચ્છા ન હતી, પણ શ્યામાનું મન ન દુભાય એટલા ખાતર એણે હા પાડી. શ્યામા તો રાજીના રેડ થઈ ગઈ. એ તો બિચારી ઝૂંપડામાં પણ બહુ ખુશ હતી, કારણ કે હવેલીમાં જે પતિ એના પડછાયાથી દૂર રહેતો એ પતિ ઝૂંપડામાં એની સાથે રહેતો હતો. પતિ પત્નીએ મા ખોડિયારનું વ્રત કર્યું. બંનેએ 7 દીવાને 7 અગરબત્તી કરી. મા ખોડિયારને ફળનો થાળ ધરાવ્યો. પછી બંને સાથે જંગલમાં લાકડા કાપવા ગયા. મા ખોડિયારના ગુણગાન ગાતા ગાતા 7 દિવસ વીતી ગયા. ઉજવણાનો દિવસ આવ્યો.
સાતમા દિવસે શ્યામા લાકડાનો ભારો લઈ નગરમાં વેચવા ગઈ. આજે જે પૈસા આવે એમાંથી લોટ, ઘી, ગોળ ખરીદવાના હતા. પણ બન્યું એવું કે સાંજ સુધી લાકડાનો ભારો ન વેચાયો. શ્યામાનો જીવ તો ઊંચો થઈ ગયો. એને ચિંતા થવા લાગી કે જો ભારો નહીં વેચાય તો વ્રતનું ઉજવણું કઈ રીતે થશે? જેમ જેમ સાંજ ઢળતી ગઈ તેમ તેમ શ્યામાની ચિંતા વધતી ગઈ. આંખમાં આંસુ આવી ગયા. એ ખરા અંતરથી મા ખોડિયારનું સ્મરણ કરવા લાગી. એટલામાં એક રથ આવીને ઊભો રહ્યો. રથમાંથી રાણી ઉતરી. હીરના ચીર પહેર્યા છે. આખા શરીર પર હીરા મોતીના અલંકારો શોભી રહ્યા છે. રાણી શ્યામા પાસે આવી અને બે હાથ જોડી અને ઊભી રહી. શ્યામાને તો નવાઈ લાગી કે રાજાની રાણી પોતાને હાથ શા માટે જોડે છે? ત્યારે રાણી હસતા હસતા બોલી કે મને ન ઓળખી? હું તમારી દાસી. શ્યામાની નવાઈનો પાર ન રહ્યો. આ એ જ રાણી જે દાસી હતી, જે એની મા ખોડિયારના વ્રતની વાર્તા વાંચી સંભળાવતી હતી. રાણી હસતા હસતા બોલી કે તમને મા ખોડિયારના વ્રતની વાર્તા વાંચી સંભળાવવાનું ફળ મને મળ્યું. મેં મનગમતા ભરથાર માટે જ આ વ્રત કર્યું હતું. એક દિવસ રાજાના કુંવરની નજર મારા પર પડી. હું એને ગમી ગઈ. મા ખોડિયારના વ્રતના પ્રભાવે હું દાસીમાંથી રાણી બની ગઈ. શ્યામા વિચાર કરવા લાગી કે જો વ્રતની વાર્તા વાંચી સંભળાવવાનું ફળ આવું મળતું હોય તો વ્રત કરવાનું ફળ તો કેવું મળે? દાસીમાંથી રાણી બનેલી કન્યા શ્યામાને કહેવા લાગી કે પંડિતજીની દશા વિશે મેં જાણ્યું. લો આ 1000 સોના મહોરો, મારા તરફથી મામૂલી ભેટ. પણ શ્યામા ઘણી ટેકેલી સ્ત્રી હતી. એણે ભેટ લેવાની ના પાડતા કહ્યું કે હું તો લાકડાનો ભારો વેચવા આવી છું. એના જે કંઈ પૈસા મળશે એમાંથી જ વ્રતનું ઉજવણું કરીશ. ત્યારે રાણીએ બમણા પૈસા આપીને લાકડાનો ભારો ખરીદી લીધો. શ્યામાએ એ પૈસામાંથી લોટ, ઘી, ગોળ અને પૂજાપો ખરીદ્યા. હરખાતા હૈયે એ વનમાં પાછી ફરી આવીને પતિને બધી વાત કરી. મા ખોડિયારના પ્રસાદનું અપમાન કરવાના પરિણામે જ બધી જ વિદ્યા ભૂલી ગયેલા દેવદત્તની આંખમાં પણ આ વાત સાંભળીને આંસુ આવી ગયા. બીજા દિવસે પતિ પત્નીએ વ્રતનું ઉજવણું કર્યું, પણ ચિંતા એ વાતની હતી કે આવા ગાઢ જંગલમાં પ્રસાદ આપવો કોને? આજુબાજુમાં માનવ વસ્તી તો હતી નહીં, પણ આ તો મા ખોડિયાર, ભક્તને ભીડ પડે અને ભગવતી હાજર ન થાય એવું બને ખરું? પતિ પત્ની પ્રસાદ ધરાવીને જ્યાં ઝૂંપડીની બહાર આવ્યા ત્યાં તો બહાર 7 કુંવારી કન્યાઓને ઊભેલી જોઈ. કપાળે કંકુ કેસરની આડ છે. દરેકના અંગ પર લોબડી શોભી રહી છે. બ્રાહ્મણી તો રાજીના રેડ થઈ ગઈ. હરખાતા હૈયે દરેકને પ્રસાદ આપ્યો. બન્યું એવું કે મા ખોડિયારના હાથમાંથી પ્રસાદ પડી ગયો. પ્રસાદ ધૂળવાળો થતાં જ દેવદત્તે એ પ્રસાદ લઈ આંખે અડાડ્યો ને જ્યાં એ પ્રસાદ મોંમાં મૂકવા જાય છે ત્યાં તો મા ખોડિયાર બોલ્યા કે વીરા, પ્રસાદ તો ધૂળવાળો છે, એ ન ખવાય.
આ સાંભળી દેવદત્ત બોલ્યા કે આ તો માં ખોડિયારનો પ્રસાદ છે, એ ધૂળમાં પડે તો ધૂળ પણ પવિત્ર થઈ જાય. આમ કહીને બ્રાહ્મણે પ્રસાદ ખાયો. પ્રસાદ ખાતા જ ચમત્કાર થયો. ભૂલાઈ ગયેલી બધી જ વિદ્યા યાદ આવી. એનું જ્ઞાન એને પાછું મળી ગયું અને મા મા કરતો મા ખોડિયારના પગમાં પડી ગયો. શ્યામાની આંખમાંથી હરખના આંસુ વહેવા લાગ્યા. મા ખોડિયારે શ્યામાને પોતાના હાથે પ્રસાદ આપ્યો. એ પ્રસાદ લેતા જ શ્યામા સ્વર્ગની અપસરા જેવી રૂપાળી બની ગઈ. મા ખોડિયાર બોલ્યા કે હે વીરા, તારું જ્ઞાન અને તારી વિદ્યા તને પાછા મળી ગયા. તું શાસ્ત્રાર્થ કરીને વિજય મેળવ, પણ હવે ક્યારેય જ્ઞાનનું અભિમાન ન કરતો, કારણ કે જ્ઞાન કરતાં ભક્તિ શ્રેષ્ઠ છે. આટલું કહીને સાતેય બહેનો અલોપ થઈ ગઈ. બ્રાહ્મણે મા ખોડિયારની કૃપાથી કાશીના પંડિતને શાસ્ત્રાર્થમાં હરાવી પોતાની હવેલી તથા સમૃદ્ધિ પાછી મેળવી. પછી એણે પાઠશાળા ખોલી અને વિદ્યાનું દાન શરૂ કર્યું. દીન દુખિયાને પોતાની સમૃદ્ધિનું દાન કરવા લાગ્યો. સમય જતાં શ્યામાની કુખે પુત્રનો જન્મ થયો. જીવનભર પતિ પત્ની પુત્ર સહિત મા ખોડિયારની ભક્તિ કરતા રહ્યા અને સુખમય જીવન જીવતા રહ્યા. હે મા ખોડિયાર, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા એવા તમારું આ વ્રત કરનાર સૌ ભાવિકોને ફળજો. સૌનું ઈચ્છા પૂરી કરજો, સૌનું કલ્યાણ કરજો. વ્રતના મહાત્મ્યની આ કથા વાંચનાર, સાંભળનાર અને કહેનાર સૌને ફળજો. આ હતો મા ખોડિયારના વ્રતનો મહિમા, જેનું mahatma દર્શાવતી વ્રતની કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળી. જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મને આશા છે કે વ્રતનું mahatma દર્શાવતી આ કથા વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં ખોડિયાર જરૂર લખજો. સાથે બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક વાર્તા, નવા ધાર્મિક વિડીયો, નવા અધ્યાય સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.